જે અહીંયા સ્વાગત કર્યો આ ઉપર છે એને શું કહેવાય અને રાહુલ ગાંધીને આપવાના છો કે આ રીતે સ્વાગત કરવા?
દેખો, આજે 8મી માર્ચ મહાશિવરાત્રિ છે અને એવામાં અમારા રાહુલજી આવે છે, અમારા હીરો આવે છે. ત્યારે આજે અમે અમારી આદિવાસી સંસ્કૃતિમાં, અમારા પહેરોડમાં, અમારા ઘરેણામાં ત્યારે અમે એમનું સ્વાગત કરવાના છે. ત્યારે આ અમારી આદિવાસીની સંસ્કૃતિ છે કે લાડો લગ્ન કરવા જાય અને લાડીના કપડાં આમાં લઈને જાય છે, એને બોહલની કહે છે. એટલા માટે અમે રાહુલજીનું આમાં મામેરું લાયા છે, એ મામેરું અમે એમને આપવાના છીએ.
અચ્છા, કેટલો ઉત્સાહ છે રાહુલ ગાંધી અત્યારે આવે? આજે મહિલા દિવસ પણ છે, ખાસ ઉજવણી બંનેને સાંકળીને કરવામાં આવી રહી છે.
આજે એટલો બધું નસીબદાર દાહોદ જિલ્લો છે કે મહાશિવરાત્રિ છે, મહાશિવરાત્રિનું પર્વ છે અને અમારી 8મી માર્ચ બહેનોનો તહેવાર છે અને એવામાં અમારા કોંગ્રેસના હીરો અમારા ગાંધી અહીંયા પધારી રહ્યા છે, ત્યારે અમને